ભાજપના ગઢમાં ચૈતર વસાવાનો મોટો ખેલ. ભાજપ કોંગ્રેસના આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ચૈતર વસાવાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. આદિવાસીઓની ગ્રાન્ટનો ઉપયોગ ભાજપ તાઇફામાં કરતા હોવાનો આરોપ. મોરવા હડફ વિધાનસભામાં આમ આદમી પાર્ટીના નેતાએ મોટો ખેલ પાડ્યો. આગામી સમયમાં સરકાર બદલવાની પણ કરી વાત.
નલ સે જલની યોજના હોય એ ગરીબો માટે બની, પણ એમના ભાજપના નેતાઓ, એમના નેતાઓના સંબંધીઓ, એમના કોન્ટ્રાક્ટરો આપણા હકના પૈસા આજે ખાઈ ગયા છે. પ્રજાના જે પણ વિકાસ અને ઉત્થાન માટેના બજેટ આવે છે એનો ઉપયોગ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના તાઇફાઓમાં કરે છે, એમના કૌભાંડોમાં કરે છે. એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તામાંથી દૂર કરવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે. ખબર હશે કે આપણે સામાન્ય માચીસની એક માચીસ બોક્સ લઈએ, એમાં પણ આપણે ટેક્સ પે કરીએ છીએ, એમાં પણ આપણો વેરો જમા થાય છે. એ ઘર વેરો હોય, પાણી વેરો હોય, જમીન વેરો હોય, ટોલ ટેક્સ હોય, કોઈ પણ એક સામાન્ય વસ્તુ લાવો છો એમાં અઢાર ટકા, અઠ્ઠાવીસ ટકા, બાર ટકા ટેક્સ લાગે છે. ખેતીવાડીનું કોઈ પણ સામાન લાવો કે કોઈ પણ કપડું હોય, જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ પર ટેક્સ લાગે છે અને એ ટેક્સના પૈસા સરકારમાં બધા જમા થાય છે અને સરકારમાં જમા થયા પછી એ પૈસા બજેટ બને છે અને બજેટ બને પછી આ વિસ્તારના વિકાસ માટે જે બજેટ આપણા માટે ફળવાય છે એ બજેટનો આજે ઉપયોગ નથી થઈ રહ્યો. તમે વિચાર કરો, આપણું બજેટ વિધાનસભાના બજેટ સત્રમાં જાહેર થઈ જાય છે, પણ એ બજેટ આજે છેવાડીના વ્યક્તિ સુધી પહોંચતું નથી. આજે તમે જોઈ લો, આજે આપણા લોકોને રોજગારી નથી. ગામમાં ને ગામમાં બિનકુશળ શ્રમિકોને રોજગારી મળે એના માટે મનરેગા યોજનામાં કાયદો બન્યો છે કે સો દિવસે એક વ્યક્તિને વર્ષના સો દિવસે ફરજિયાત રોજગારી આપવાની, ફરજિયાત એને ગામમાં જ રોજગારી આપવાની. કોઈ પણ તળાવ ખોદાવો, રસ્તો બનાવો, લેવલિંગ કરાવો, ચેકડેમ બનાવો કે કંઈ પણ કરાવો, પણ મનરેગામાં દરેક વ્યક્તિને ગામમાં ને ગામમાં સો દિવસની રોજગારી આપવાનો કાયદો છે. સો દિવસની રોજગારી બધાને મળે છે? પાછળવાળા બોલતા નથી, તમને સો દિવસની મળે છે?
તો આપણને રોજગારી આપવા માટે સરકાર પર ગ્રાન્ટ નથી, એમના મંત્રીઓના છોકરાઓની એજન્સીમાં બારોબાર ગ્રાન્ટો જમા થઈ જાય છે. મંત્રીના છોકરાઓ કેટલા કરોડનું કૌભાંડ કર્યું ખબર છે ને બધાને? હજુ તો ત્રણ જ પંચાયતની તપાસ થઈ છે, આવનારા દિવસોમાં બીજી પંચાયતોની તપાસ થશે તો ખૂબ મોટું કૌભાંડ આવવાનું છે. સાથે જ આપણા જિલ્લાના ભાજપના એક મોટા નેતાના સો કરોડનું કૌભાંડ છે મનરેગામાં. એ કયો નેતા છે બધા જાણો છો ને? એ નેતાનું નામ મારે અહીંથી નથી લેવું, એવા નેતાઓના નામ અમે નથી લેતા, પણ એણે પોતાના ડ્રાઈવરોના નામની એજન્સી બનાવી, ઘરના ધર્મપત્નીના નામે એજન્સી બનાવી અને જે જાંબુઘોડા જેવા વિસ્તારમાં લોકો પણ નથી, લોકોને રોજગારી પણ નથી મળતી, એવી તાલુકામાં માત્ર સો કરોડ રૂપિયા એમની એજન્સીમાં જમા થયા છે. આજે તમે જોઈ લો, નલ સે જલમાં આપણને એવું હતું કે ગામમાં ખોદે છે, રોડ ખોદી નાખે છે, ઘરની પાછળ ખોદે છે, પાઇપલાઇન નાખે છે. આપણને એમ હતું કે આપણી જે ટેક્સના પૈસા છે એમાં નળમાંથી પાણી આવશે, બધા જ ઘરોને નળમાંથી પાણી મળી ગયું છે એવું આપણા જિલ્લાનો રિપોર્ટ છે. બધાને નળમાંથી પાણી મળે છે ભાઈ? નળમાંથી પાણી મળે છે? પાછળ નળના નામે, નલ સે જલના નામે હજારો કરોડનું કૌભાંડ આપણા વિસ્તારોમાં થયું છે. આપણે અહીંયા બાજુ પાનમ ડેમની બાજુમાં હાડેર ગામ છે, હારેડા. કોઈ આવ્યા છે હારેડા ગામથી? હારેડા ગામમાં એક પાણી પુરવઠાની જૂથ યોજના બનાવી આ લોકોએ કે અમે લોકોને પાણી પૂરું પાડીશું. એકસો ને છત્રીસ કરોડ રૂપિયાની ચુકવણું થઈ ગયું. એમાંથી કોઈને પાણી મળે છે ભાઈ? બેનો બોલતા નથી, મળતું હોય તો કેજો પાછા, નહીં અમે ખોટા પડીશું. પાણી મળે છે? આ બધી યોજના, મનરેગાની યોજના હોય, નલ સે જલની યોજના હોય, એ ગરીબો માટે બની, પણ એમના ભાજપના નેતાઓ, એમના નેતાઓના સંબંધીઓ, એમના કોન્ટ્રાક્ટરો આપણા હકના પૈસા આજે ખાઈ ગયા છે. એની સામે અમે અવાજ ઉઠાવીએ છીએ. આપણા બાળકો માટે જે સ્કોલરશીપની ગ્રાન્ટ આવે છે, આજે બે વર્ષથી આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓના ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી. એ યોજના અંતર્ગત આજ દિન સુધી એક પણ વિદ્યાર્થીને એક રૂપિયો પણ ગ્રાન્ટ આપી નથી. એ પૈસા કામ વપરાય છે તમે વિચાર કરો. આપણા વિસ્તારમાં શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનું બજેટ આવે છે, છતાં છોકરાઓને બેસવા માટે ઘણા ગામોમાં ઓરડાઓ નથી. ઘણા ગામોની શાળા એક શિક્ષકથી ચાલે છે. ચાલે છે કે નથી ચાલતી? વાત સાચી છે કે ખોટી છે?
ત્યારે આપણી ગ્રાન્ટ કાં વપરાય છે એના માટે પણ તમારે જાણવું પડશે, જાગવું પડશે. મારા યુવાનોને વિનંતી કરું છું, તમે પૂછો તાલુકા પંચાયત વાળાને, તમારે વિકાસ સપ્તાહમાં કેટલા રૂપિયા વાપર્યા, તમારે અમૃત મહોત્સવમાં કેટલા રૂપિયા વપરાયા, તમે ગૌરવ યાત્રામાં કેટલા રૂપિયા વાપર્યા, તમે વિકાસ મહોત્સવમાં કેટલા વાપર્યા. કરોડો કરોડો રૂપિયાના મંડપો એ લોકો બિલો ઉતાર્યા છે અને બસોના તો છ છ કરોડ રૂપિયા આ લોકો ઉતારે છે. મારે તમને વિનંતી છે, તમને મારે એ જ ધ્યાન દોરવા માંગુ છું, જે આપણા વિકાસના બજેટો આવે છે, પ્રજાના જે પણ વિકાસ અને ઉત્થાન માટેના બજેટ આવે છે, એનો ઉપયોગ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના તાઇફાઓમાં કરે છે, એમના કૌભાંડોમાં કરે છે. એટલે આવનારા દિવસોમાં એ લોકોને સત્તામાંથી દૂર કરવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવાનું છે. આગળના વક્તા યુવરાજભાઈ અહીંયા બોલે, એમના સાંસદો આ નથી કરતા, પેલા મંત્રી તેમ નથી કરતા. પણ યુવરાજસિંહભાઈ, અમે વિધાનસભામાં જોયું છે, ગુજરાતના જેટલા પણ મંત્રીઓ બને, તંત્રીઓ બને, સંત્રીઓ બને, જંત્રીઓ બને, કોઈનું કંઈ ચાલતું નથી. આ બધા મંત્રીઓ, ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદો પેલા ચાવીવાળા રમકડા છે, ડુગડુગિયા રમકડા. જેટલી ચાવી ભરાય એટલું ડુગડુગ્યું કરવાનું, બાકી કોઈએ બોલવાનું નહીં. બોલવા જાય એટલે એમની ટિકિટ જતી રહી, જતી રહી કે નહીં જતી રહી? એટલે એવા લોકોને આ સરકારે હમણાં મંત્રીઓ બદલ્યા. પણ મારે તમને બધાને વિનંતી છે, આપણા વડીલોએ, આપણા સંતો મહંતોએ એમની વાણીમાં કીધું છે કે ભાઈ, કોઈ ભેંસનું દૂધ ઓછું આવે તો ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું નથી, ભેંસ જ આપણે બદલી નાખવી પડે, નાખવી પડે ને? તો આ મંત્રી બદલવાથી તમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી, તંત્રી સંત્રી બદલવાથી તમારા ઉદ્ધારો થવાના નથી. બે હજાર સત્તાવીસ માં આખી ને આખી સરકાર આપણે બદલી નાખવાની છે. ત્યારે તમે જોયું હશે, અમારે ત્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીસ અને એકત્રીસ તારીખે કેવડિયા આવ્યા, દસ કરોડનું સ્ટેજનું બિલ બનાવ્યું ને ઉતારી લીધા પૈસા, દસ કરોડ મંડપના ઉતાર્યા પૈસા. ડેડિયાપાડા આવ્યા ત્યાં પણ આ જ રીતના દસ દસ કરોડના સ્ટેજના ને મંડપના ઉતારી લીધા. તમે કદાચ મારો વિડીયો જોયો હશે, એ બધા પૈસા ટ્રાઇબલના ગ્રાન્ટમાંથી, આદિવાસીઓના ગ્રાન્ટમાંથી વાપરવામાં આવ્યા. છ કરોડ રૂપિયા બસવાળાને આપવામાં આવ્યા, અડતાલીસ લાખ રૂપિયા પાણી પીધું, બે બે ત્રણ ત્રણ કરોડની ચા પીધી, સિત્તેર એસી લાખના ફૂલ ગુસ્સા લાવ્યા. અને એવા તો કેટલા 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 ખર્ચા આપણા બજેટમાંથી વાપરી નાખ્યા. એવા દસ કરોડમાં તો એવા દસ મંડપ આવી જાય એવી આ લોકોએ આપણું બજેટ વાપરે છે. ત્યારે આવી સરકારોને આવનારા દિવસોમાં આપણે સત્તામાંથી દૂર કરવા માટે તૈયાર થઈ જવાનું છે. તમે જોયું હશે, ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા. મોદીજીએ જે પ્રતિમાને ફૂલ અર્પણ કર્યા એ પ્રતિમા કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કે ગુજરાતની કે દેશની ભારતીય જનતા પાર્ટી એ પ્રતિમા નહોતી મૂકી. એ પ્રતિમા ચૈતરભાઈ વસાવાની આગેવાનીમાં પ્રસ્થાપિત થઈ અને એમણે આવીને એ પ્રતિમાને ફૂલહાર કરવું પડ્યું. તમે વિચાર કરો, એમના ટીડીઓ ના આવે, એમના મામલતદાર ના આવે અને ડેડિયાપાડામાં ભીડ ભેગી કરવા માટે એમના મંત્રીઓ, એમના મુખ્યમંત્રી, એમના નાયબ મુખ્યમંત્રી, એમના મંત્રી, એમના તંત્રી, એમના સંત્રી, એમના જંત્રી બધાને અમે ગલીએ ગલીએ ફરતા કરી દીધા. આ આપણી બધાની તાકાત છે. ત્યારે સાથીઓ, આજે જ્યારે સંવિધાનની વાત આવે, આપણે બધા સંવિધાન માટે ભેગા થઈએ, જનજાગૃતિ માટે ભેગા થઈએ, અસ્મિતા માટે ભેગા થઈએ, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ગમતું નથી. અમે અમે અધિકારોની વાત કરીએ એટલે આ લોકોને ગમે નહીં. અમે મનરેગાની રોજગારીની વાત કરીએ, અમે શિક્ષણની વાત કરીએ, અમે સિંચાઈની વાત કરીએ, એમના કૌભાંડોની વાત કરીએ, આપણા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે એની વાત કરીએ, યુવાનોને રોજગાર મળે એની વાત કરીએ, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને ગમતું નથી. અને ભારતીય જનતા પાર્ટીના લોકો પર બીજું કોઈ ઓપ્શન નથી, બસ પોલીસને હાથો બનાવીને ખોટા કેસ કરે છે. તમે જોયું હશે, મારા પર એક સામાન્ય બાબતમાં ખોટો કેસ કરવામાં આવ્યો અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો. તમે જોયું હશે કે મારે જ્યારે કોર્ટમાં મને રજૂ કરવાનો હતો, કોર્ટમાં પણ મારા વકીલોને આવવા નહીં દીધા. મને રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ મને સેન્ટ્રલ જેલ, જે સયાજીરાવ ગાયકવાડ વખતની બનેલી જેલમાં, રાજપીપળાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો. વડોદરા રાખવામાં આવ્યો અને ત્યાં અમને પીડા આપવામાં આવી, ત્યાં અમને દુઃખ અને વેદના આપવામાં આવી. અમારી કોઈ ભૂલ નથી, બસ અમે આદિવાસીઓનો અવાજ ઉઠાવીએ, અમે માઇનોરિટી સમાજ સાથે ઊભા હોઈએ, અમે ઓબીસી માટે લડીએ, આપણે મહિલાઓ માટે લડીએ, આપણા બાળકોના શિક્ષણ માટે લડીએ, ખેડૂતો માટે લડીએ, ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને અને હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો. આગળ પણ મારા પરિવાર સાથે મને નેવું દિવસ જેલમાં રાખ્યો અને આ વર્ષે પણ એક બે દિવસ નહીં, સામાન્ય બાબતમાં એક બે દિવસ નહીં, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરી કરીને એસી દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો. મને મળવા માટે કોઈને એલાઉડ નહીં, વકીલ મળવા આવે કોઈ એલાઉડ નહીં, જેલમાં કોઈ બહારની કોઈ વ્યવસ્થા નહીં, કોઈ ટિફિનની વ્યવસ્થા નહીં, કોઈ નાસ્તાની વ્યવસ્થા નહીં, ઊંઘવા માટે પણ જે કેદીઓને મળે સાદડીમાં રહેવાનો એક અંધારી કોટડીમાં રાખવામાં આવ્યો અને અંધારી કોટડીમાં રાખ્યો. અને પોલીસ પર પણ એટલું દબાણ, મારા પર પણ એટલું દબાણ, તમે કેમ લોકો માટે લડો, કેમ જનતાના માટે લડો, અમારી આટલી મોટી સરકાર સામે કેમ બોલો? તમે હવે બોલવાના ના હોય તો તમને છોડીએ, તમે અમારી સાથે જોડાવાના હોય તો તમને અમે છોડીએ. અમે કીધું જે ગરીબ લોકો માટે અમે લડીએ છીએ એ લોકો માટે એક વાર નહીં.